હાથી ચાલ્યો જતો હોય અને બે કૂતરા ભસતા હોય તો હાથીને બહુ જાજો ફેર પડે નહીં, પણ હાથી ડિસ્ટર્બ ચોક્કસ થઈ જાય. આજથી 54 વર્ષ પહેલા પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ છૂટું પડ્યું. આમ તો બંને એકબીજાના કટ્ટર દુશ્મન, પણ હવે બાંગ્લાદેશ અને પાકિસ્તાન નજીક આવી રહ્યા છે અને ભારત વિરોધી એક ષડયંત્ર બનાવી રહ્યા હોય એવું લાગે છે. અને ષડયંત્રનો પુરાવો ત્યારે મળ્યો કે જ્યારે પાકિસ્તાનના નંબર 2 એટલે કે અસીમ મુનીર પછીના નેક્સ્ટ, એમનું નામ છે જનરલ સાહિર શમશાદ મિર્ઝા, એ બાંગ્લાદેશની મુલાકાતે ગયા ત્યારે બાંગ્લાદેશની સરકારના એડવાઇઝર યુનુસે એમને એક પુસ્તક ભેટમાં આપ્યું. આ પુસ્તકના કવર પેજ ઉપર બાંગ્લાદેશનો નકશો નહીં પણ ગ્રેટર બાંગ્લાદેશનો નકશો એમણે બતાવ્યો છે. શું છે આ ગ્રેટર બાંગ્લાદેશ અને કેમ ભારત માટે આ જોખમી છે? બાંગ્લાદેશ અને પાકિસ્તાનની શું ચાલ છે એની આજે આપણે વાત કરીએ. નમસ્કાર. મોહમ્મદ યુનુસ આમ વર્ષોથી ભારત વિરોધી ગણાય છે. સમસ્યા ત્યાં નથી, સમસ્યા એ છે કે ભારતના કટ્ટર દુશ્મન પાકિસ્તાન સાથે મળીને એક યોજના બનાવી રહ્યા છે અને આ યોજના એવી છે કે ભારતના પૂર્વોત્તરના રાજ્યો જે બાંગ્લાદેશ સાથે સંલગ્ન છે એમને ભેળવીને એમને ગ્રેટર બાંગ્લાદેશની એક કલ્પના કરી છે. ઢાકાના ઇસ્લામિક ગ્રુપ સલ્તનત એ બાંગ્લાએ આને હવા આપી છે. ત્રિપુરા, સિક્કિમ, મેઘાલય સહિત આખા પૂર્વોત્તરને તેનો ભાગ બતાવ્યો છે. એ ઉપરાંત પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઓડિશાના કેટલાક ભાગો પણ એમાં એમણે સામેલ કર્યા છે. મ્યાનમારનું આરાકાન સ્ટેટ પણ એમણે એમાં જોડી દીધું છે. 1990ના દાયકા પછીની કટ્ટરપંથી રાજનીતિથી આ વિચારોને બળ મળ્યું છે. પડોશી દેશોના રાજ્યોની રહેણીકહેણી, ભાષા, શૈલી બધું બાંગ્લા જેવું હોવાનો એમનો તર્ક છે અને એટલે એમને એવું સપનું આવે છે કે આ બધા રાજ્યો અને આ બધા પ્રદેશો અને વિસ્તારો બાંગ્લાદેશનો હિસ્સો હોવો જોઈએ. જે 7 પૂર્વોત્તરના રાજ્યો છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.